Executive Engineer, P G V C L Rajkot City Division two.
Sir, કાલે એક વિડીયો વાયરલ થયો છે બીજા રાજકોટના જામટાવર PGVCL વિભાગનો, જેમાં અધિકારીઓ રિસીવર અને મોબાઈલમાં વાત કરતા હોય છે અને ફરિયાદોનો નિકાલ નથી થતો.
અચ્છા, ગઈકાલે જ પ્રાથમિક તપાસ માટે જ હું અત્રે આવેલો છું. ગઈકાલે છે ને ઇલેવન કેવી ગાંધીગ્રામ ફીડર એ ફોલ્ટમાં ગયેલો રાત્રે બે ને પાંચે, અને ત્યાર પછી ફીડર ફોલ્ટમાં જાય એટલે ઘણી બધી ફરિયાદો એકસાથે આવતી હોય છે. ત્યાર પછી એચટી વિભાગ જે મોટી લાઇનને મેન્ટેન કરે છે એમને જાણ કરેલી અને એ લોકોએ પોતે તાત્કાલિક પેટ્રોલિંગમાં નીકળી ગયેલા, પણ ફોલ્ટનું લોકેશન મળતા થોડી વાર લાગી, એટલે એ લોકોએ અહીંથી પ્રદ્યુમનનગર સબ ડિવિઝનમાંથી પણ બે સ્ટાફને ત્યાં પેટ્રોલિંગમાં ગયેલા અને અહીંયા એક એપ્રેન્ટિસ જે ટેલિફોન ઓપરેટર તરીકે અમારે કામ કરતા હોય છે એક વ્યક્તિ અહીંયા હાજર હતા. કોઈપણ ગ્રાહકને ફરિયાદ નોંધાવવા માટે અમારી પાસે ઓગણીસ એક બાવીસ એક સેન્ટ્રલાઇઝ કસ્ટમર કેર સેન્ટર છે. આ ઉપરાંત પ્રદ્યુમનનગરનો એક સીયુજી નંબર પણ છે અને એક આપણો બીએસએનએલનો જૂનો લેન્ડલાઇન નંબર પણ કાર્યરત છે. હવે આ દરમિયાન ફરિયાદોનો ધોધ વહેતા એપ્રેન્ટિસ જે છે એ અમારા જે સીયુજી નંબર પર છે ત્યાંથી ગ્રાહકોની ફરિયાદો ગાંધીગ્રામ વિસ્તારની એટેન્ડ કરી અને એ એમનું તેની સાથે વાતચીત ચાલુ હતી અને મીનવાઇલ લેન્ડલાઇન ઉપરનું જે નંબર છે એ એ જે એમને ફરિયાદ જે વિડીયો વાયરલ થયેલો છે કે ક્રેડલ સે જાડું રાખેલું હતું, એવું એનાથી કરાય નહીં, કારણ કે એક ફોન ચાલુ હોય તો પણ બીજા ફોનમાં ગ્રાહકને ફોન ઉપાડીને એવું કહેવાય કે અમારા બીજામાં ચાલુ છે અને હું તમારું ફરિયાદ હમણાં લખું છું. એટલે કાલે ખૂબ જ ફરિયાદો આવી. જ્યારે ફીડર બંધ હોય છે ત્યારે હજારોની સંખ્યામાં ઘર અને દુકાનોના વીજ જોડાણમાં પાવર નથી હોતો, એટલે ફરિયાદોનો ઢગલો ખૂબ જ થતો હોય છે. છતાં આ બાબતે વિશેષ તપાસ કરી અને આવી ઘટનાઓ ન બને અને જવાબદાર કર્મચારી સામે અમે સ્ટ્રિક્ટ એક્શન લઈશું.
સર, મહત્ત્વની બાબત કે જે કાલે જે કોલ આવેલો ત્યારે ઓપરેટર જ હતા, કોઈ અધિકારી અધિકારી સિનિયર અધિકારી કે કોઈ જુનિયર અધિકારી આ જગ્યાએ હાજર હતા કે નહોતા રાતના?
નાઇટ શિફ્ટમાં અમારે લાઇન સ્ટાફને ફોલ્ટ સેન્ટરની અંદરના સેટઅપ પ્રમાણે ત્રણે ત્રણ શિફ્ટમાં લાઇન સ્ટાફ અને ઓપરેટર આ રીતે હોય છે. એન્જિનિયરો જે છે, અધિકારીઓ જે તમે કહો છો એ અધિકારીઓ રાતના ટાઈમમાં શિફ્ટ ડ્યુટીમાં હોતા નથી.
સર, કોના ઉપર પગલાં લેવાશે હવે, કારણ કે જે રીતે ગંભીર બેદરકારી સામે આવી છે, ઘણા લોકો હેરાન પણ થયા હતા.
હા, ફરિયાદ જે ગ્રાહકોની ફરિયાદ છે તો તરત નોંધી અને ફીડર ચાલુ કરવાની વિધિ તો કરાવી દીધી અને બે ને પિસ્તાલીસે જ્યારે ફોલ્ટ આઈડેન્ટિફાઈ થયો ત્યાર પછી પંદર મિનિટમાં જે જમ્પર ગયેલું હતું લાખના બંગલા પાસે, એ જમ્પર અમારી એબી સ્વિચ છે એના ઉપર એ તાત્કાલિક કરી દીધેલું. પણ ગ્રાહકની ફરિયાદો લઈ અને કાર્ય તો થઈ ગયેલ, પણ જે આ ઘટના બની કે જેમાં એમને ક્રેડલને કારણે અમુક ગ્રાહકોને જવાબ નથી આપી શક્યા, એ બાબતમાં અમે જે તે કર્મચારીઓ સામે પગલાં લઈશું.
ઓકે.